Bhavnagar જિલ્લામાં આવેલા પાલીતાણાના જંબુદ્વીપ ધર્મશાળા ખાતે યુવા વર્ગ દ્વારા ઉગ્ર આરાધના પવિત્ર જૈન તીર્થનગરી શેત્રુંજય ગિરિરાજની 99 યાત્રામાં 450થી વધુ બાળકો, વિદ્યાર્થીઓ ઉગ્ર તપસ્યા કરી રહ્યા છે. ભાવોભવનું માથું બાંધી રહ્યા છે. વેકેશનમાં મોજ મસ્તી કે ફરવા જવાને બદલે આવી કઠિન તપસ્યા કરી રહ્યા છે. આ કઠિન ગણાતી 99 યાત્રામાં 8થી 15 વર્ષના બાળકો, વિદ્યાર્થીઓ જોડાયા છે. કચ્છ વાગડા સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય પૂર્ણચંદ્ર સુરજી મહારાજ સાહેબની પાવન નિશામાં 450થી વધુ બાળકો 99 યાત્રા કરી રહ્યા છે. આ 99 યાત્રામાં જોડાયેલા અમુક બાળકો એવા છે કે તેઓ ઘરના અને ગાડીઓમાં ફરનાર તેમજ એસીમાં રહેનાર છે. તેઓ ધોધધમતા તાપમાં 99 યાત્રા કરે છે. તેમાં એકાસણા સાથે 99 યાત્રા શરૂ કરેલ છે. શાશ્વત પરિવાર દ્વારા આયોજિત ભવ્યાતિભવ્ય સિદ્ધિગિરિરાજ 99 યાત્રા, આ ભવ્ય 99 યાત્રાનો શુભારંભ થયો છે. તેઓ 13મી વખત 99 યાત્રા કરાવી રહ્યા છે.
નામ?
મારું નામ રમેશભાઈ કાળીદાસ સંઘવી છે. મારો આ 13મું 99 છે. શાશ્વત પરિવાર પુણ્યચંદ્ર મહારાજ સ્વામીની નિશ્રામાં અમે 99 કરવામાં આવે છે અને ગામે ગામથી બધા લાવે છે અને ફંડ બધો ભગવાન ફંડ બધો ભેગો અમે ભેગું ફંડ કરી ભેગું કરીએ છીએ. અમે લોકો 99 કરાવી 13 વર્ષથી.
કેટલા બાળકોનું?
450થી 500 આસપાસ.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.